રક્ષા મંત્રાલયે ભારતીય વાયુસેના માટે સ્વદેશી 97 ફાઇટર જેટ તેજસની ખરીદી માટે સરકારી એરોસ્પેસ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડને એક ટેન્ડર જારી કર્યું છે. રક્ષા અધિકારીઓએ આ વિશે જાણકારી આપી હતી. મહત્વનું છે કે આ યુદ્ધ વિમાનોની કિંમત લગભગ 67,000 કરોડ રૂપિયા હોવાનું અનુમાન છે. તેજસ વિમાન હવાઈ યુદ્ધ અને આક્રમક એર સપોર્ટ મિશન માટે ખૂબ શક્તિશાળી માનવામાં આવે છે. જ્યારે રિકોનિસન્સ એન્ડ એન્ટી શિપ ઓપરેશન્સ તેનો સેકન્ડરી રોલ છે. ત્યારે નવેમ્બરમાં સંરક્ષણ સંપાદન પરિષદે ભારતીય વાયુસેના માટે 97 તેજસ જેટ ખરીદવાના પ્રોજેક્ટને મંજૂરી આપી દીધી હતી. ડીસીએ હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ દ્વારા પોતાનું એસયુવી 30 ફાઇટર કાફલાને અપગ્રેડ કરવાના ભારતીય વાયુસેનાના પ્રસ્તાવને પણ મંજૂરી આપી દીધી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.